નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા હેમાબેન બનાવવાના છે એકદમ ટેસ્ટી અને પોચા પોચા ઢોકળા. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો સૌપ્રથમ તો આપણે એક વાટકી ચણાના લોટને આ રીતે ચાળી લેવાનો છે. ચાળ્યા બાદ તેમાં થોડીક હળદર એડ કરી દેવાની છે. હવે આપણે એક નાની વાટકીમાં થોડીક ખાંડ એડ કરવાની છે, એક ચમચી જેટલી. ત્યારબાદ થોડુંક પાણી એડ કરવાનું છે, એક આખું લીંબુ નીચોડવાનું છે અને થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. હવે ખાંડ જ્યાં સુધી ઓગળી ન જાય ત્યાં સુધી ચમચીથી એને સતત હલાવતા રહેવાનું છે. આ રીતે ખાંડ બરાબર ઓગળી જાય એટલે હવે આપણે જે આ પાણી છે તે ચણાના લોટમાં થોડું થોડું કરીને એડ કરવાનું છે અને ચણાના લોટને સતત હલાવતા રહેવાનું છે, જેથી તેમાં ગઠ્ઠા ના પડે. તો આ રીતે બધું પાણી એડ કરી અને પાતળું ખીરું તૈયાર કરવાનું છે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં થોડું થોડું એડ કરતા જવાનું છે અને સતત હલાવતા રહીને આ રીતે ખીરું રેડી થઈ ગયું છે આપણું. તો હવે ખીરું રેડી થઈ જાય એટલે પાંચ મિનિટ માટે આપણે હાથેથી જ એને એક જ દિશામાં ફેંટવાનું છે. ફેંટીને પછી થોડીક વાર માટે એને રહેવા દેવાનું છે. તો હવે આપણે ઢોકળાને પાથરવા માટે થાળી ઉપર તેલ લગાડીને તૈયારી કરી લઈએ. તો તેલ લગાવ્યા પછી હવે આપણે જ્યારે ઢોકળાને આમાં મૂકવાના હોય ત્યારે તરત જ આપણે ઈનો અને થોડું ગરમ તેલ એડ કરી અને બરોબર ફીણી લેવાનું છે. અને જો ફીણ એકદમ ઉપર આવવા માંડે ને એટલે તરત જ થાળીમાં એને કાઢી અને બાફવા માટે મૂકવાનું છે. તો તમે જોઈ શકો છો આપણી ઢોકળાની થાળી તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે ચમચી અથવા તો છરી નાખીને ચેક કરી લેવાનું કે ઢોકળા બરાબર થઈ ગયા છે કે નહીં. તો ચાલો આપણા ગરમા ગરમ ઢોકળા તો તૈયાર થઈ ગયા. હવે એ ઠંડા થાય એટલે એના કાપા પાડી લેવાના છે. તો હવે કરીએ વઘાર. તો વઘાર માટે બે ચમચા જેટલું તેલ લેવાનું છે, થોડીક રાઈ એડ કરવાની છે, ચપટી હિંગ એડ કરવાની છે, લીલા મરચાંને ઊભા સુધારીને એડ કરવાના છે આમાં, અને મીઠો લીમડો તો ખરો જ. તે ઉપરાંત તમે ઈચ્છો તો તલ પણ આમાં એડ કરી શકો છો. હવે આ વઘારને જે આપણા થાળીમાં પાથરેલા ઢોકળા છે એની ઉપર રેડી દેવાના છે, એટલે આપણા ગરમા ગરમ અને પોચા પોચા ઢોકળા તૈયાર થઈ જશે. તો ચાલો, કોને કોને ભાવે છે ઢોકળા? તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય બાય.